નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના જીતપુરા ગામમાંથી એક વીડિયો સામે આવ્યો છે, જેમાં ગામની મહિલાઓ જાતે પાણીના બોરની અંદરથી મોટર કાઢી અને એને રિપેરિંગ કરાવવાનો પ્રયાસ કરતી નજરે પડી રહી છે. બનાવની સમગ્ર હકીકત ઉપર જોવા જઈએ તો ગામની અંદર છેલ્લા પંદર દિવસથી મોટર બગડી જતાં પાણીની તંગી હતી અને આપણે બધા જાણીએ છીએ કે એક સમયે ખાધા વિના ચાલી જાય, પરંતુ પાણી એ જીવન જરૂરિયાતની એવી વસ્તુ કે જેના વિના ચલાવવું એ ખૂબ જ મુશ્કેલ છે. ત્યારે પંદર દિવસથી અનેક રજૂઆતો કરવા છતાં ગ્રામ પંચાયત દ્વારા આ મોટરનું રિપેરિંગ ન કરવામાં આવતા ગામની મહિલાઓએ જાતે જ આ મોટરને રિપેરિંગ કરવાનું બીડું ઝડપી લીધું હતું અને આટલી બધી લાંબી લગભગ બસો ફૂટ ઊંડી મોટરમાંથી અ, પાઇપ ખેંચી અને મહિલાઓએ બહાર કાઢી અને મોટરને રિપેરિંગ માટે બહાર કાઢવાના અ, પ્રયત્નો હાથ ધર્યા હતા. જે દરમિયાન આ દ્રશ્યો સામે આવ્યા હતા અને ગામના જે યુવાનો અને કિશોરો એમની મદદથી ગામના મહિલા મંડળે જાતે જ આ મોટરને બહાર કાઢી અને રિપેરિંગ કરાવવાનું બીડું ઝડપ્યું હતું. ત્યારે સરકારી તંત્ર દ્વારા આને સ્થાનિક સ- જે ગ્રામ પંચાયતના સભ્ય કે સરપંચશ્રી દ્વારા આ કામગીરી કરાવવી ખૂબ જરૂરી હોવા છતાં ધ્યાન ન આપ્યું હોવાની ફરિયાદો ઉઠવા પામી છે.